શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જાતે રસ્તા પર ઝાડ કાપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદના કારણે રસ્તા પર પડેલ ઝાડને કાપી રસ્તો ખુલ્લા કરતા શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર. મહીસાગર જિલ્લામાં પડી રહેલ સાર્વત્રિક વરસાદના કારણે ઠેર ઠેર રસ્તાઓમાં પાણી ફરી વળ્યા છે, સાથે રસ્તાઓ પર ઝાડ પણ પડી રહ્યા છે. ત્યારે શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર જાતે હાથમાં કુહાડી લઈ ઝાડ કાપી રસ્તો ખુલ્લો કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જ્યાં એક તરફ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર પણ ગામે ગામ જઈ નિરીક્ષણ કરી જરૂરી કાર્યવાહી કરી રહ્યા છે. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news channel, Mahisagar.